અડધો કલાક સભા ચાલે તો બધાની તૈયારી છે ને? હાથ ઊંચો કરો, કેટલાની તૈયારી છે? બરાબર બાપુ, તૈયારી છે બધાની? આપણે અહીંયાથી હવે આપણે ખૂબ કામ કરવાનું છે હજી આગળ, એટલે આપણે અઢી વાગ્યા છે, ત્રણ વાગે આપણી સભા પૂરી થઈ જશે, પણ ત્યાં સુધી બધા સાથ સહકાર આપી અને પોતાનો સાથ અમને આપે. મીડિયા માટે બે ત્રણ બાબત હું કહેવા માંગુ છું, જો તમે પહોંચાડો તો. એક બાબત એ છે કે અમને સમય આપે સરકાર કે મેરિટ ઉપર બેસીને ચર્ચા થાય કે ઓગળમાં ઓગળ જિલ્લો અને કયા મુદ્દા ઉપર ઓગળનો ઓગળ જિલ્લો નથી થયો અને કયો બીજો જિલ્લો થયો છે. બીજું, જે રાજ્ય કક્ષાની જે ગુજરાતી ન્યૂઝ ચેનલો છે એ તમામ ચેનલોમાં એવા કાર્યક્રમો થાય છે કે જે કાર્યક્રમોમાં ડિબેટ થાય સામ સામે બેસીને, તો એવા એવા કાર્યક્રમોમાં અમને બોલાવવામાં આવે અને સરકારનો બી પક્ષ રાખવા વાળો કોઈ પણ વ્યક્તિ પ્રવક્તા હાજર હોય તો એ બાબતમાં અમને સમય મળે તો અમે એ ડિબેટમાં પણ આવીને એ ચર્ચા કરવા માટે તૈયાર છીએ. અને હવે બીકે જોશી સાહેબ બે શબ્દો કહેશે.
આપણે હવે પચીસ મિનિટ કાંઠા થઈશું. જ્યાં બેઠા છો ત્યાંથી હલશો નહીં, પ્લીઝ વિનંતી.
બોલો ઓગડજી મહારાજ કી. આ સભામાં ઓગડ જિલ્લા સંકલન સમિતિ જે મિટિંગ બોલાવી છે એમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત તમામ જનતા, દિયોદર તાલુકો, લાખણી તાલુકો, ભીલડી તાલુકામાંથી આવેલા તમામ કાર્યકર મિત્રો, આગેવાનો અને સભામાં ઉપસ્થિત તમામ આગેવાનોને વિનંતી સબ આપને વિનંતી કરું છું કે ઘણા બધા વક્તાઓએ દિયોદર જિલ્લો કેમ બનવો જોઈએ એ બાબતે વિસ્તૃત ચર્ચા કરી છે. ઘણો બધો સમય ગયો છે, એટલે વિશેષ એ વાત રિપીટ કરતો નથી. એમાં હું મારો સાથ અને સહકાર પુરાવું છું. મારી એક જ રાય છે કે સરકાર સામે જો આપણે લડત આપવી હશે તો પૂજ્ય કુમારસિંહ બાપુએ કહ્યું કે લોકોનો મત મેળવવો પડશે અને લડત આપવી પડશે. લડતમાં બે બાબત આવશે, લોકોનો મત મેળવવાનો સાથે સાથે પ્રતિનિધિ મંડળ જઈને સરકારમાં રજૂઆત કરે અને ન માને તો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ પિટિશન દાખલ કરી અને આના સામે આંદોલન કરવું પડશે, તો જ સફળ થઈશું. આપ સૌ બહોળી સંખ્યામાં ઉપસ્થિત છો. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
આપણે અમારા ઓગડ જિલ્લા સંકલન સમિતિના કન્વીનિયર અને ખૂબ મહેનત કરી છે જયંતિભાઈએ, બે શબ્દો કહેશે.
બોલો ઓગડ મહારાજ કી, બોલો ઓગડ મહારાજ કી. ઓગડ મહારાજની અસીમ કૃપા છે. આજે શોર્ટ નોટિસની અંદર આજે આખા બે તાલુકાઓના, આખા તાલુ દિયોદર તાલુકાના, લાખણી, ધાનેરા, કાંકરેજ તાલુકાના આગેવાનો જે અત્યારે ઉપસ્થિત છે, એના પરથી આપણને લાગે છે કે આપણને અન્યાય થયો છે. લાગે છે બધાને કે સરકારે અન્યાય કર્યો છે. ત્રણ વર્ષથી ચાલતી વાત, જેનું જિલ્લાનું નામ પણ જે લોકોએ આપ્યું હતું એ લોકો પણ આજ ફરીને બોલેલા છે. ઓગડ જિલ્લાનું નામ જો આપવાવાળા હતા એમણે જ આજે ઓગડ નામ બદલી અને થરાદ જિલ્લાનું નામ ડિક્લેર કર્યું છે. ખરેખર ઓગડ મહારાજ એમને સદબુદ્ધિ આલે અને આની અંદર ખૂબ ફેર વિચારણા કરી અને ઓગડ જિલ્લો બનાવે એવી અત્યારે ઓગડ મહારાજને વિનંતી કરી. આપણે બધા ભેગા થઈને સામૂહિક વિનંતી કરીએ ઓગડ મહારાજને કે આ લોકોને ફરીથી વિચારણા કરવાની શક્તિ આપે. સાથે સાથે હું દરેક વડીલોને, યુવાનોને વિનંતી કરું કે એક સભા ભરવાથી આ સરકાર આપણો નિર્ણય બદલે એવું મને ઓછું દેખાય છે. તો દરેક તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, દરેક ગામના સરપંચશ્રીઓ, દરેક ગામના આગેવાનો, યુવાનો, મિત્રો ને મારી ખાસ વિનંતી છે, જ્યાં જ્યાં જરૂર પડે તમારા એક એક લેટર, એક ગામમાં એક બે લેટરો સરકારમાં ખરેખર મોકલવા જોઈએ. અને હું આજે બધાને આ બધા વતી વિનંતી કરું કે આજે બધા નિર્ણય લઈ જજો કે આપણે આ આ નિર્ણયમાં આપણે સહભાગી બનવું છે. તો દરેક ગામના એક એક વ્યક્તિ એમનો એક લેટર, એમનો અભિપ્રાય સરકારને મૂકે કે સરકાર આમાં તમારે ફેર વિચારણા કરી અને ઓગડ મહારાજનો ઓગડ જિલ્લો બનાવવો જોઈએ, એવી દરેકને મારી બે હાથ જોડીને વિનંતી. અને શોર્ટ નોટિસમાં તમે જે બધા ઉપસ્થિત રહ્યા છો, હું તમને ઓગડ જિલ્લા વતી ખૂબ ખૂબ આવકારું છું.
આપણે હજી બે ચાર આગેવાનોને સાંભળવાના કાર્યક્રમ નક્કી કરવાનો છે, પરંતુ ભરતસિંહજી વાઘેલા સાહેબને વિનંતી કરું કે તેઓ પોતાનું ઉદ્બોધન કરે. એ પછી પણ આપણે વિનુજી ઠાકોર હોય, તેજાભાઈ હોય, બાકી જે મિત્રો આપણે જમાભાઈ સહિતના અહીંયા ઉપસ્થિત ઘણા મિત્રો છે, બાબુભાઈ હોય, કનુબા પોતપોતાના વિચારો રજૂ કરશે, શેઠ હોય. તો ભરતસિંહજી વાઘેલા સાહેબને વિનંતી કે તેઓ જિલ્લા માટે પોતાની વાત મૂકશે.
પ્રથમ તો એક આપણે જબરદસ્ત અહીંથી જયઘોષ કરશું કે ઓલા મુંદુ મુખ્યમંત્રીશ્રીને દિયોદરનો અવાજ પહોંચે. બોલો ઓગડજી મહારાજ કી. આ રીતે નહીં, બધા બે હાથ ઊંચા કરીને બોલવાનું છે. બોલો ઓગડજી મહારાજ કી. હું કહીશ દિયોદર માગે, આપને કહેવાનું છે ઓગડ જિલ્લો. દિયોદર માંગે, દિયોદર માંગે, દિયોદર માંગે, કાંકરેજ માંગે, કાંકરેજ માંગે, ભીલડી માંગે, ભીલડી માંગે, લાખણી માંગે, ભાભર માંગે. આભાર. પ્રથમ તો આદરણીય આપણા ગુમાનસિંહજી બાપુ સાહેબ વાત જ્યારે કરી રહ્યા હોય ત્યારે ખરેખર મારે બોલવું એ ઉચિત નથી, પરંતુ બધા જ મિત્રોએ વિનંતી કરી તો હું બે ત્રણ મારા મંતવ્યો આપની સમક્ષ રજૂ કરું છું. પ્રથમ તો છેક અમદાવાદથી મીડિયા આપણી નોંધ લેવા માટે આવ્યો છે, એટલે એમનો જબરજસ્ત આખા મીડિયાનો તાળીઓ પાડીને આપણે આભાર માનીએ કે આપણી લાગણી અને માગણીને મીડિયાના બધા જ વિનંતી, અમદાવાદના મારા મિત્રો હતા, મેં વિનંતી કરી હતી, બધા જ પાલનપુર અને અમદાવાદથી ઉપસ્થિત રહ્યા છે, એટલે એમનો પણ હૃદયથી આભાર. આજે ટૂંકી નોટિસમાં સમગ્ર દિયોદર મત વિસ્તાર, કાંકરેજ, ભાભર, ભીલડી અને છેક લાખણી વિસ્તારમાંથી વિશાળ સંખ્યામાં લોકો, યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા છે. આજે મારે બે વાત કરવી છે કે માત્ર વાતો કરવાથી આપણે કંઈ નહીં મેળવી શકીએ. મારે આ મંચ ઉપરથી કહેવું જોઈએ કે ઓગડ જિલ્લા સંકલન સમિતિ જે પ્રયત્નો કરતી હતી એમાં જિલ્લા કોંગ્રેસ તરીકે અમે ક્યાંક ઇન્વોલ્વ થઈએ કે મંચ ઉપર આવીએ તો કદાચ આ દિયોદર મત વિસ્તારને જિલ્લો બનતા અટકાવવા માટે કોઈને કોઈ કહે કે આ તો કોંગ્રેસવાળા પ્રયત્ન કરે છે. એટલે આ વિસ્તારના ધારાસભ્યશ્રી હોય, ઓગડ સંકલન સમિતિ હોય, સ્વૈચ્છિક સંસ્થાઓ લડત લડતી હતી, એમાં અમારું મુખ સમર્થન હતું. પરંતુ આપ સૌએ જોયું કે પહેલી જાન્યુઆરીએ આ દિયોદર તાલુકાને જે હળહળતો અન્યાય થયો એને થરાદ જિલ્લો બનાવીને આપણી વર્ષો જૂની માંગણી. ઓગડજી મહારાજ એટલે હું મીડિયાને વિનંતી કરું છું કે આ વિસ્તારની અંદર લોક દેવતા તરીકે મનાય. અઢારે આલમ બધી જ પ્રજા જેને ભગવાન તરીકે માનતી હોય, ત્યારે અહીં ડેરી આવી ત્યારે આ વિસ્તારના લોકોને એવું લાગ્યું કે ચોક્કસ હવે દિયોદર એ ઓગડ જિલ્લો બનશે. એના જિલ્લાના નકશાઓ પણ વાયરલ થયા ત્યારે આપણા સૌને હરખ થયો. આપણા સૌને દિયોદરની જનતાને વર્ષો જૂની માંગણી હતી, કદાચ જિલ્લો મોટો છે અને દિયોદરનું વિભાજન કરી ઓગડ જિલ્લો બનાવવામાં આવશે. પરંતુ આપણું સપનું, આપણી ઈચ્છાઓ, આપણી મનોકામના ઉપર જે પહેલી તારીખે આ નિર્ણય કરી અને કુઠાઘાત કર્યો છે એને આ વિસ્તારની જનતા વખોડી કાઢે છે. આજે થરાદ કે ભાવ જિલ્લો બન્યો એને દિયોદર તાલુકાને કાંકરેજ તાલુકાને વિરોધ નથી. તમે જિલ્લો બનાવ્યો છે, થરાદ બન્યો, સારી બાબત છે, પરંતુ એ નાનો જિલ્લો બનાવીને યા તો દિયોદરને એનો હેડક્વાર્ટર બનાવો, દિયોદરને એનો મુખ્ય સેન્ટર બનાવો, એવી આપણી સૌની માંગણી છે. એ ન કરી શકો તો ઓગડ જિલ્લા તરીકે એમાં કાંકરેજ તાલુકાનો સમાવેશ કરો, લાખણી તાલુકાનો કરો, ભાભર તાલુકો હોય, ભીલડી તાલુકો બનાવો અને એક નવો ઓગડ જિલ્લો અસ્તિત્વમાં લાવો, એવી આ વિસ્તારની આજુબાજુની જનતાની માંગણી છે. પરંતુ આપણી માંગણી કોઈ સ્વીકારી નથી. ત્યારે મારે કહેવું જોઈએ કે આપણા વિસ્તારના ધારાસભ્યશ્રીને પણ હું વિનંતી કરું છું, આજે પક્ષાપક્ષી પર રહી પ્રજાએ એમને ચૂંટ્યા છે ત્યારે એમનું સમર્થન છે, છતાં પણ મારી વિનંતી છે કે હવે એમને ખુલ્લું આવવું પડશે. જેમ માવજીભાઈ ખુલ્લા મેદાનમાં રાજ્ય સરકાર સામે આવ્યા છે, આપણા ધારાસભ્યશ્રી પણ આવે એવી પણ આજના તબક્કે વિનંતી કરું છું. સાંસદશ્રીને પણ વિનંતી કરું છું કે આ દિયોદરના મત વિસ્તારની જનતાએ તમને ખોબલે ખોબલે વોટ આપ્યા છે, તમારે અમારા વિસ્તારની માંગણી સાથે ઉભું રહેવું પડશે એવી મારી માંગણી છે. હું આ રાજ્યના મંત્રીશ્રીને, માન્ય અધ્યક્ષશ્રીને પણ વિનંતી કરું છું કે આપનું કદ વિશાળ છે, આપ સત્તાનો સારો ઉપયોગ કરી આ વિસ્તારની જનતાને ન્યાય આલો, આ જનતાની સાથે અન્યાય ન કરો એવી પણ હું આજના તબક્કે વિનંતી કરું છું. કારણ કે રાજ્ય સરકાર આજે આંદોલન જે આજે આ જિલ્લો બનાવ્યો છે, નોટિફિકેશનની વાત કરી, આદરણીય ગુમાનસિંહજી બાપુ સાહેબે વાત કરી, માત્ર વાતો કરવાથી રાજ્ય સરકારની ઊંઘ નહીં ઉડે. એના સામે આપણે ઉગ્ર આંદોલન કરવું પડશે, ધરણા કરવા પડશે. અને હું તો કહું છું, હાઈકોર્ટમાં પણ ગઈકાલે જયંતિભાઈ હતા, આદરણીય દર્શનભાઈ હતા, ભવાનજી હતા, બધા જ સંકલન સમિતિના હતા. હાઈકોર્ટના સિનિયર કાઉન્સિલરોએ પણ કહ્યું છે કે જો તમારા વિસ્તારની સાચી લોકમત પ્રમાણે માંગ હશે તો તમે હાઈકોર્ટના દરવાજા ખખડાવી શકો છો. એના માટે પણ આજે આપણે તૈયાર રહેવું પડશે અને હાઈકોર્ટમાં પણ આપણે જવાનું છે, જવાનું છે, જવાનું છે. હાઈકોર્ટમાં પણ આપણું સુર ન માનવામાં આપણે આવે તો આપણે સુપ્રીમ કોર્ટમાં પણ લડવું છે. એના માટે અમારી બધી જ તૈયારી છે. આપ વેપારી છો, જયંતિભાઈ જેવા, દર્શનભાઈ જેવા થોડાક વરિષ્ઠ આગેવાનો છે, થોડોક નાણાંનો કોથળો પણ ખોલજો.
થોડીક જરૂર પડશે, કદાચ વધારે જરૂર નહીં પડે, બાકીની વ્યવસ્થાઓ અમે બધા કરશું, આપની સાથે છે. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના વકીલો રાખવાની તમામ જવાબદારી હું જાહેર મંચ ઉપરથી લઉં છું કે જેવા હાઈકોર્ટનો વકીલ રાખવો પડે, જેટલો ખર્ચો થાય તમામ ખર્ચ કરવાની તૈયારી છે, પરંતુ આપણે લડવું છે. આપણને અન્યાય થયો છે, જે કોઈ વિષય થયો હોય, જે નિર્ણય થયો હોય, માન્ય ધારાસભ્યશ્રીએ પણ પ્રયત્ન કર્યા છે. હું જે આજે મંચ ઉપરથી કોઈ કોંગ્રેસ ભાજપ નથી કરવા માંગતો. આજે ભાજપના પણ આગેવાનો આપણા સમર્થનમાં છે, કોંગ્રેસના આગેવાનો છે, જાહેર જનતા છે, સ્વૈચ્છિક સંસ્થાઓ છે. ત્યારે દિયોદરને અન્યાય થાય એ નહીં ચલી લેવાના. ઘણા બધા આગેવાનોને, ઘણા બધા નેતાઓને એવું હોય કે દિયોદર એ ગમે તેવો નિર્ણય સહન કરી લેશે. ના, હું તો વિનંતી કરું છું કે દિયોદર તાલુકા ઉપર કોઈ અખતરા ભલાથી ના કરતા. એનો જવાબ જનતા સમય આવે ત્યારે આપશે. આગળ આંદોલન આપણે કરવું પડે અને જ્યારે આપણી માંગણી નથી સ્વીકારી તો આપણે ભૈસા બાપા કરશું તો રાજ્ય સરકાર આપણી વાત નથી માનવાની. એ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, સ્વૈચ્છિક સંસ્થા હોય, પૂરી તાકાતથી લડવું પડશે અને એને લડવા માટે આપણે સૌએ એક નૌકું બનવું પડશે. આજે આજે આપણે એક મહાપંચાયતનો કાર્યક્રમ આપ્યો, આપણે ભૂખ હડતાલ પણ કરવી પડશે, અનશન પણ કરવું પડશે. હું માનું છું ભારતીય જનતા પાર્ટીના આપણા ધારાસભ્ય શ્રી, પદાધિકારીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ માન્ય મુખ્યમંત્રી શ્રીને એક વખત મળે, પ્રયત્ન કરે. હજી આપણે એક તક આપીએ, નહીતર મારી પાછી એક વિનંતી છે કે અમે જે સ્થિતિમાં જે છીએ ત્યાં અમને રહેવા લો. આ વાત પણ આપણે સૌએ કહેવી પડશે. અમારે થરાદ નથી જવું, આપણે પાલનપુર અનુકૂળ છે, અહીંથી રેલવેમાં પણ બેસીને આપણે જઈ શકશું. આવનારા રાજકીય ભવિષ્યની અંદર આપણા વિસ્તારને અન્યાય થયો છે, આવનારી પેઢીને આ નિર્ણય એવો બધો ઘાતક છે કે આપણે સૌએ બુદ્ધિજીવી લોકોએ ખૂબ વિચાર કરવો પડશે. આમાં બહુ મોટું રાજકારણ રમાઈ છે, ત્યારે આવો આપણે સૌ જ્ઞાતિ, જાતિ, પક્ષ, પાત ભૂલીને એક મંચ ઉપર આવીએ. અમારે આમાં કોઈ જસ લેવો નથી. સ્વૈચ્છિક સંસ્થાઓમાં દર્શનભાઈ, જયંતિભાઈ, બિન રાજકીય આગેવાનો આગળ આવે, બિન રાજકીય સંસ્થાના લોકો આનું નેતૃત્વ કરે. અમે પડદા પાછળ જે આપ સહકાર માંગશો એ સહકાર અને સાથ આપવા તૈયાર છીએ. આપણે સૌએ આ જે એકતા આજે આપ સૌએ બતાવી છે, ટોકી નોટિસમાં આપ સૌ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો, ત્યારે જે સંકલન સમિતિ નિર્ણય કરે, આજે બેઠક કરીને એક પ્રતિનિધિ મંડળ ગાંધીનગર જાય, આપણા ધારાસભ્યશ્રીને મળે, સંસદ સભ્યશ્રીને મળે, માન્ય અધ્યક્ષશ્રીને પણ વિનંતી કરે કે સાહેબ થોડું થરાદ હામું જોયું છે તો દિયોદર હામું પણ જોજો.
આ વિસ્તારે હંમેશા સૌને ભાઈચારાની ભાવનાથી રહેવાવાળો વિસ્તાર. હું મીડિયાને પણ વિનંતી કરું છું કે દિયોદર શહેર, દિયોદર વિસ્તારની અંદર આજે અનેક કર્મચારીઓ ભલે બીજે નોકરી કરતા હોય, પરંતુ રોજગાર ધંધા માટે રહેવા માટે દિયોદરને પસંદ કરે છે. દિયોદર શહેર એકદમ શાંત છે, બેન દીકરી અડધી રાતે નીકળી શકે એવો એકદમ શાંત વિસ્તાર, જેના ઉપર ઓગડજી મહારાજના આશીર્વાદ હોય, બધી જ જનતા અઢારે આલમ ભાઈચારાની ભાવનાથી રહેતી હોય, ત્યારે આ જિલ્લો બનવો જોઈએ એવી પણ હું માંગ કરું છું. જિલ્લા સંકલન સમિતિ જે કોઈ નિર્ણય કરશે એની સાથે અમે તન, મન અને ધનથી આપની સાથે છીએ. હું ભરતસિંહ વાઘેલા, મેં ક્યારે રાજકારણ કર્યું નથી, પરંતુ દિયોદરના દિયોદરના જિલ્લા માટે જે કંઈ લડત લડવી પડે એના માટે હું તન, મન અને ધનથી આપ સૌની સાથે રહી એ વાત કરીને મારી વાણીને વિરામ આપું છું. જય ઓગડજી.
ઓગડજી મહારાજની
આપ સૌ બેસતો એવી પણ વિનંતી. બે ત્રણ મહાનુભાવ આપણને વાત કરશે, એના પછી આપણે હવે પછીના શું કાર્યક્રમ કરવા એની પણ આપણે સૌ જાહેરાત કરશું.
આજે ઓગડ મહારાજની કેવી અસીમ કૃપા છે કે બાપુએ કીધું તેમ આજે આખા ગુજરાતના મીડિયા પ્રતિનિધિઓ આપણને જે અન્યાય થયા છે એના સહયોગમાં આપણી સાથે આપણે જોડાયા છે. એમનો ખરેખર સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે હું એક ખાતરી આપું, જ્યારે મારે ગૌ માતાનો પ્રશ્ન હતો, ગૌ માતાની જ્યારે વાત હતી ત્યારે ગૌ માતાના પ્રતિનિધિ તરીકે આ મીડિયા સેલે અમને જે ગુજરાતમાં જે મદદ કરી છે અને એનું જે સરકારે નિર્ણય લેવો પડ્યો અને પરિણામ આપવું પડ્યું હતું. આજે પણ હું ખાતરી આપું છું કે ઓગડ મહારાજની કૃપાથી જે મીડિયા સેલ આપણી સાથે સંકલનમાં છે, સો ટકા હું માનું છું કે ઓગડ મહારાજની કૃપાથી ઓગડજી મહારાજ એમને કંઈક સદબુદ્ધિ આપશે અને આપણે આનો ફેર વિચારણા કરશે એ મને આશા છે.
આદરણીય ભરતસિંહ બાપુએ જે વાત કરી, જ્યારે વાવ થરાદ જિલ્લો જાહેર થયો એના પછી આપણા ધારાસભ્યશ્રીએ મુખ્યમંત્રીશ્રીને મળવા માટેનો ટાઈમ માગ્યો છે અને લગભગ આવતીકાલે તેઓ મુખ્યમંત્રીશ્રીને મળવાના છે અને ઓગડ જિલ્લો જાહેર થાય એના માટે પૂરતા પ્રયત્ન કરવાના છે અને એ પ્રયત્નમાં છે જ. અને આ મિટિંગ પત્યા પછી અમે દિયોદર તાલુકા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો ધારાસભ્યશ્રીને મળવાના છીએ અને ધારાસભ્યશ્રીને સચોટ રજૂઆત કરવાના છીએ કે ઓગડ જિલ્લો બનવો જોઈએ, ઓગડ જિલ્લો બનવો જોઈએ અને એમાં અમે તન મનને ધનથી અમને એમાં પૂરતો સાથ અને સહકાર આપો.
ખૂબ ખૂબ આભાર. આપણી જોડે તમામ રાજકીય પક્ષો, વર્તમાન ધારાસભ્ય, સાંસદ, વિવિધ સંગઠનો, વેપારીઓ, ખેડૂતોનું સમર્થન છે. ત્યારે ખૂબ સમય થયો છે, વધુ વાત નથી લેવી. મારી એ વાત અંદર આવી જાય. આપણા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય મુરબી શિવાભાઈ ભુરિયા સાહેબ ઓંજણા સમાજની સભામાં ગયા છે, જેમનો સંદેશો મોકલાયો છે. એવી જ રીતે એપીએમસીના પૂર્વ ચેરમેને પણ આપણી એમનો સંદેશો મોકલાયો છે. મારી અને આદરણીય ભુરિયા સાહેબની અને ઈશ્વરભાઈની ત્રણેય વાત એક મિનિટમાં હું એક સાથે રજૂ કરી દઉં છું. બાકીના આગેવાનો પછી કે પૂર્વે બધાએ એક સૂરથી વાત કરી છે કે છેલ્લા અઢી દાયકાથી દિયોદર વિસ્તારને ઓગડ જિલ્લા તરીકે જાહેર કરવામાં આવે. તમામ સ્વૈચ્છિક સંગઠનો, વિવિધ સંસ્થાઓ જ્યારે લડતી હોય ત્યારે જ્યાં જરૂર પડે ત્યાં તન મન ધનથી શિવાભાઈ હોય, ઈશ્વરભાઈ હોય કે અમે અમે બધા અમની સાથે છીએ. આજે આપણે સંકલ્પ કરીને જવું પડશે કે જ્યારે જ્યારે પણ સમિતિ આપણને બોલાવે, હવે પછી ધરણાનો કાર્યક્રમ આવે, અનશનનો કાર્યક્રમ આવે, ત્યાં આપણે યુવાનો લડાઈ લડશું અને જે વિદ્વાન લોકો છે, વડીલો છે, એ સરકારમાં રજૂઆત કરે અને જે સિનિયર લોયરો છે, કાયદાના જાણકારો છે, હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટમાં લડે. આ સાથે આપ સૌએ ટૂંકી નોટિસમાં આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સરસ, આભાર નરસિંહભાઈ. હલો, આપણે આપણા વડીલ કનુભાઈ પઢિયાર સાહેબ ઉપસ્થિત છે, એમને સાંભળીશું. આવો સાહેબ. ના ના, ટૂંકું બે ત્રીસ અડધી મિનિટમાં.
બોલો ઓગડ મહારાજની. આપણો જે પ્રશ્ન દિયોદર, આપણો જે પ્રશ્ન છે જિલ્લાનો, અને જે મહાનુભાવો જે જે આપણે એલાન કરેલા છે, જે જે સૂચનો કરેલા છે, એને આપણે અમલમાં કરી અને આપણે સાથ સહકાર આપી આ દરેક આમ જનતા જ્યારે જ્યારે કંઈ કંઈ સૂચનો થાય આપણે સૌ સાથ સહકાર આપી અને તૈયાર રહીએ એવી મારી સર્વને અભ્યર્થના.
તેજાભાઈ દેસાઈ, ત્યાં સુધી મોહનસુખભાઈ આપ પણ ફૂલ. તેજાભાઈ પધારો. મોહનસુખભાઈ.
મિત્રો, અહીંયા જે યુવાન મિત્રો, વડીલો અને જે અહીંયા ઓગળ સંકલન દ્વારા જે સમિતિમાં આપ અહીંયા જે હાજરી આપી એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, એ સભામાં જે યુવાનો અને વડીલો આવ્યા છે એ દર્શાવે છે કે દિયોદર તાલુકાની જનતાને હલાહલ અન્યાય થયો છે અને સ્વેચ્છાએ જનતાએ પોતપોતાના ભાડા આવી અને અહીંયા એક વિરોધ દર્શાવ્યો છે, એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, દિયોદર એક મધ્યમ સેન્ટર આવેલું કહેવાય. દિયોદરની જે આજુબાજુની જે તમામ તાલુકાઓ ઘેરાયેલા છે, એટલે મારે ઘણું તો કહેવાનું નથી, પણ જે કહેવાનું તે કહી દીધું છે. પણ આવનારા સમયની અંદર જે ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલી રહી છે, પણ એને વિચારી અને જે જવાબ આપવાનો સમય આવશે એ આપના હાથમાં છે. એટલે હવે હું એટલું કહીને મારી વાણીને વિનવું છું. જય હિન્દ, જય ભારત.
આપણા પૂર્વ પ્રમુખ શ્રી તેજાભાઈને વિનંતી કરું. મિત્રો બેસજો ઘડી.
બોલો ઓગડ મહારાજ કી. આપ સૌને ઓગડ મહારાજ જેટલા પ્રિય હોય એટલા દિલથી જય બોલો. તમે બધા ઓગડ મહારાજના સંતાનો છો અને આજે ઓગડ મહારાજના નામને રોશન કરવા માટે આપણે એક ખભે ખભો મિલાવીને ભેગા થયા છીએ. કારણ કે આપણો બાપ આપણો બાપ હોય, આપણા બાપની મીડિયામાં મીડિયામાં ચર્ચા થઈ હોય, રાજ્ય સરકારમાં એની ચર્ચાઓ થઈ હોય અને પછી એનું નામ કપાતું હોય, ત્યારે દિયોદર તાલુકાની જનતાનો જે બાપ ઓગડ મહારાજ, એના એના માટે આપણે બધા ખભે ખભો મિલાવી અને લડવાનું છે. એક આપને એક ટૂંકો એક દાખલો આપું કે તમારું પોતાનું ખેતર હોય, પોતાનું ખેતર હોય અને ખેતરમાં કોઈ ચાર લેવા વાળો માણસ હોય અને એ માણસ તમારા પૂછ્યા વગર તમારા ખેતરમાં વળી જતો હોય, તમને પૂછ્યા વગર તમારા ખેતરમાં ચાર વાળું પૂછ્યા વગર ના વળી શકતું હોય, તો ધાનેરા છે, ભીલડી છે, કાંકરેજ છે, ભાભર છે, દિયોદર તાલુકાના આગેવાનોની કોર મિટિંગ લેવી જોઈએ. કોર મિટિંગના નિર્ણય પછી આજે જિલ્લા ઓગડ જિલ્લાનો જે જે નામકરણ થયું હતું એને સમર્થન આપવા માટે તમામના પ્રયાસ પ્રતિભાવો લેવા જોઈએ. બાકી પ્રતિભાવો ના લીધા હોય એના માટે આ દિયોદર તાલુકાની જનતા, ભાભર તાલુકાની જનતા, ભીલડી તાલુકાની જનતા, કાંકરેજ તાલુકાની જનતા અને ધાનેરા તાલુકાની જનતા કોઈ દાડો આનો આનો વિરોધ કર્યા વગર એ પાછી પાની નહીં કરે. હું દિયોદર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ તરીકે એક શપથ લઉં છું કે ધાનેરા, વાવ, થરાદ અને ભાભર ટોટલ નિહળાઓ તમારી સાથે.